તો કેમ છો મિત્રો? તો આજના આપણા વ્લોગમાં તમારે બધાનું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ ખેતર હવારમાં, અને કિશનભાઈ બેઠા છે અને વરુણભાઈ બેઠા છે, અને આપણે આવી ગયા છીએ ત્રણેયભાઈ ટાર્જન લઈને. તો હાલો હવે કુવડ ભરવાનું છે એટલે આવ્યા છીએ. તો હાલો હવે કુવડ ભરી ત્યારે મળી. હવે આપણે આવેલા જાય છે. જો મારા પપ્પા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. આ ભરવાનું છે એટલું. ત્રણે આવેલા જાય છે ડુંડીઓમાં. અને પછી આપણે ફેરા ભરીને એવા વાળીએ. આપણે વરુણભાઈ ઊભા છે અને કિશનભાઈ, અને આપણે ઉપર ચડી ગયા છીએ. જો પંખો આવ્યા છે. આ ગાહડી બધી ઉતારવાની છે, 15 ગાહડી છે એ ઉતારવાની. અને મારા પપ્પા. તો હાલો હવે ગાહડી ઉતારીને પછી મળીએ. તો હવે આપણે જઈશું હનુમાન ખરા તડકાના 2:30 થઈ છે. જો આપણે મનોજભાઈ લાઇટની સિરીઝ દેશે, શેડા દેશે આપણા. જુઓ બધી થઈ ગઈ છે જુઓ, અને ધજા ફરકે, અને હજી હમણાં નવી ધજા ચડાવી. આ જો અડધી આટલી સિરીઝ ફિટ કરી દીધી છે. આ તો ચાલુ થઈ ગઈ છે, આ એક ચાલુ કરવાની છે. આપણે ચાલુ કરી દીધી. આપણે વરુણભાઈ લાઇટ ફિટ કરે છે. આજે આ કરવાની છે અને આયા આ લાલ સિરીઝ કરવાની છે. અને મનોજભાઈ સેટિંગ બધું કરે છે અને આપણે કાપવાની છે. તો હાલો હવે કાપી દે પછી મળીએ. તો આપણે અત્યારે આવ્યા છીએ મિલમાં કોશ ગોતવા. આપણે કોશ ગોતી કેમ કે આપણે ખાડા ગાળવાના હતા. આ કોશ મારી હાડી ક્યાં પડી છે કે આયા રે. હાલો આ એક કોશ તો જડી ગઈ. જો એ કોશ જડી ગયો એટલે ખાડો કાઢવાના છે આપણે. તો ખાડો કાઢવા તો કોશ તો જરૂર પડે છે આપણે. તો કોશ લઈ લીધી છે. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે સપોર્ટ બનાવી રાખજો આવો ને આવો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો હવે ખાડા કાઢી દે અને પછી મળીએ.
અને પછી આપણે આવી ગયા હનુમાનથી ઘરે આવી ગયા છે. ચા પીવાનો હતો એટલે. અને વરુણભાઈ જો માથું ઓળવે છે. અને જો 4:10 થઈ છે અને આપણે ઘરે ઉઠી છીએ અત્યારે. અને હમણાં ચા પીને હનુમાન જાય ત્યારે મળી. આપણે જો થાંભલા કરી છે આવા હરખી રીતે બધું લગાડી છે. આ બે પટ્ટીઓ લગાડી, આ સ્ટોન લગાડી, આયા જેવી રીતે લગાડી છે જો. આપણે લગાડી શકીએ. એ ગાડી અકાળી જોઈ જાય. તો આપણે અત્યારે હનુમાન જો ગેટે ફિટ કરી દીધો છે. આપણે વિનુ બાપા ધૂપ દેવા કરે છે હવે. હા, તો વાગવા માંડી ભાઈ. જો વરસાદ લબડી રહ્યો. અને આપણે કિશનભાઈ જો વીડિયો લે. અને પછી જો આપણે ઝાલર કરી છે હવે. જો ઠેઠ લગીનની ઝાલર છે, એ છે ને આયા મારવાની છે આમ ફરતે. જો પીળી લાઈટ છે, આયા છે આ ઠેઠ લગીનની, આમ ઠેઠ ઓલ્લા પણ લગીન. આવી રીતે બાંધવાની છે બધી સાઈડ. આયા લાઈટો ફિટ કરી દીધી આપણે. તો આયા છે તે આયા લગીન દેખાતી હોય કે ન દેખાતી હોય. અને આપણે જોવા જે ઝાલર કરતા હતા એ ઝાલર થઈ ગઈ છે આ સાઈડ. અને આપણી બધી લાઈટો જોઈ લ્યો, જે ફિટ કરી હતી બધી. જો હજી આ કરી નથી, કહીશું કાલે અને તમને દેખાડી.
અને આ ઝાલર અત્યારે કરતા હતા ઈ. તો આપણે જો ચારે છે ને ઝાલર બંધ થઈ ગઈ છે. તો કિશનભાઈ તો હવે 12:30 થયા છે એટલે હુવા જાય છે હવે. તો આપણે આજનો મિની વ્લોગ એન્ડ કરીએ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ મિની વ્લોગ ક્યાં છે? વ્લોગ છે આ તો.
હા.
તો આજનો વ્લોગ એન્ડ કરીએ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા
બ્લોગમાં.
તો મળીએ નવા બીજા વ્લોગમાં.
પાછું બોલ ઉપર. એ એમને એમ ભલે રહ્યું.
પાછું.